Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે જીએસએસબી. ગઈકાલે લગભગ સાતથી આઠ મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની એકસો સત્તાવન જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. આગળ વધીશું દોસ્તો, વાત કરીએ જ્ઞાન સહાયક ભરતી, recruitment vacancy jobs two thousand twenty five in Gujarat for પ્રાથમિક, માધ્યમિક એન્ડ ઉચ્ચતર માધ્યમિક. દોસ્તો, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકોની ભરતીની અપડેટ ફાઇનલી આવી ગઈ છે. જ્ઞાન સહાયક બનવા છવ્વીસ સુધી અરજી કરી શકશે તે પણ જાહેરાત થઈ છે. રાજ્યમાં જ્ઞાન સહાયકોની નિમણૂક માટે આજથી રજિસ્ટ્રેશનની કાર્યવાહીનો પ્રારંભ થયો છે. ડિટેલમાં સમજીએ. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની નિમણૂક માટે મંગળવારથી ઓનલાઈન અરજી કરવાની કાર્યવાહીનો પ્રારંભ થયો છે. ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ઉમેદવારો તરફથી અરજી મળ્યા બાદ પસંદગી યાદી જાહેર કરી નિમણૂક આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજ્યના શિક્ષણ વિભાગે પ્રવાસી શિક્ષક યોજના રદ કર્યા બાદ શાળાઓમાં કાયમી શિક્ષકોની જગ્યા ન ભરાય ત્યાં સુધી ગાયન સહાયકના માધ્યમથી શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. આ માટે ગત વર્ષે જ્ઞાન સહાયકોની પસંદગી કરવામાં આવ્યા બાદ ચાલુ વર્ષે ઘણા જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવામાં આવ્યા હતા. જોકે આમ છતાં રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી હોવા ત્યાં જ્ઞાન સહાયકોની ભરતી મામલે અનેક રજૂઆતો કરવામાં આવી હતી, જેના પગલે હવે આ જગ્યા પર જ્ઞાન સહાયકોની નિમણૂકને લઈને કાર્યવાહી હાથ ધરવાનું આયોજન કરાયું છે. શિક્ષણ વિભાગ અંતર્ગત રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ કરાર આધારિત જ્ઞાન સહાયક માધ્યમિક અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકની જગ્યાઓની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી, એટલે કે મંગળવારથી ઓનલાઈન અરજીઓ મંગાવવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવશે. આ જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા ઓનલાઈન અરજી કર્યાની તારીખ સુધીની રહેશે.
પ્રાથમિકમાં જ્ઞાન સહાયકની નિમણૂક માટે ચાલીસની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે, જ્યારે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકની નિમણૂક માટે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. પ્રાથમિકમાં રૂપિયા એકવીસ હજારનું મહેનતાણું, જ્યારે માધ્યમિક ચોવીસ અને ઉચ્ચતર માધ્યમિકમાં છવ્વીસ હજાર મહેનતાણું મળશે. ઉમેદવાર પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન અરજીની પ્રિન્ટ સાથે જરૂરી ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ લાવી, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. જ્ઞાન સહાયક બનવા માટે ઓગણીસ ઓગસ્ટથી ઓનલાઈન અરજી કરવાની શરૂઆત થશે, એટલે કે આજથી, અને ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. તો જે પણ ઉમેદવારોને આ માહિતી ગમી હોય અથવા જે ઉમેદવારો જ્ઞાન સહાયક બનવા માંગતા હોય એવા ઉમેદવારો ખાસ આ વિડીયોને લાઇક કરે, બીજા સુધી શેર કરે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.